તો નાક કાન ઘરે મૂકીને આવી છે એટલે કરી શકીશ. આ જેવા દેવાનું કામ જ નથી રામ. અને ભજન છે ને, ભજન ભજન એમ નામ કઈ કોઈ કોઈ કરી શકે એવું નથી અને ભજન સમજી શકાય એવું નથી. આ અઘરી બાબત છે. ઠીક છે, અત્યારે બધા ચોપડા લઈ લઈને બેસી ગયા છે ને ધંધો કરે છે, પૈસા લે છે, દેનારા દે છે, લેનારા લે. હું લઉં છું, લ્યો ને, આ તમને કહું. પણ કહેવાનો મતલબ કે આ નકરું પૈસાનું નથી. આ આ છે ને વસ્તુ આખી જુદી છે, દુનિયાએ ઉપયોગ આખો જુદો કરી નાખ્યો છે. એમાં મારા ભાઈઓ જ્યારે મને સાંભળે તો મને આમ છાતી ફાટે, વાહ વાહ, અમારો ક્ષત્રિય સમાજ અને એમાં અમારા વાઘેલા, અમારા ભાઈઓ, વાહ વાહ, દિલથી સલામ કરું છું. આવા ઓડિયન્સ તો ક્યારેક જ હાથમાં આવે. પણ કહેવાનો મારો અર્થ એ છે કે સમય મળ્યો છે, કંઈક કરી લેજો. બસ વસ્તુ આ છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. પણ વાતો તો ઘણી કરવી છે, પણ ક્યાં કરવી? અંતરના ઊંડાણની કોક વેધુને કરાય વાત, આને સોરે નો સિતરાય સિતની વાતું શંકરા. તમને અને મને ક્યાંક દેવું છે, ખવડાવવું છે, પણ ખાનારા ક્યાં? ખાનારા નથી મળતા બાપુ. અમારા કાળજા ફાડી નાખી, અમે આતાડા તોડી નાખી, પણ ખાનારા નથી મળતા. નાખવું ક્યાં રામ? કોની પાસે વાતું કરી? જ્યાં જાઓ ત્યાં આખી દુનિયા રોવે જ છે ભલામણ. અમારી પાસે આ નથી, અમારી પાસે આ નથી, અમારી પાસે મરો આ ન હોય તો હું કામ આવ્યા છો ખબર જ નથી પડતી. અરે આવો અવતાર મળ્યો છે ભલા માણા, માણાનો અવતાર તમે જોવો તો ખરા. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું મળ્યું. આમાં જીવતા નો આવડે તો આંટો છે એવું નથી લાગતું. અને પહેલી વાત એ કે અમે છે ને, અમે કલાકાર નથી, આ તો દુનિયાએ બનાવ્યા છે. અમને કલાકાર ન કહેવાય. કલાકાર કોને કહેવાય? મા બાપ વગરનું છોકરું હોય ને, આપણે એમ થાય કે આની દયા આવે ને પછી આપણે મા બાપ વગરનું છોકરુંને આપણે ભેગું રાખવી, મોટું કરી ભણાવી, એમ થાય કે આને વ્યવસ્થિત કંઈક ધંધો બંધો કંઈક ગોઠવણ કરી દે. એ મોટું થાય, આખા આખા ઘરનો વિશ્વાસ કેળવી લે અને ઘરમાં હોનું ચાંદી રૂપિયા રોકડા લઈ અને ખાવા ધાન ન રહેવા દે ને વિયો જાય ને પોલીસ વાળાને હાથમાં ન આવે ને એને કલાકાર કહેવાય. અમે તો જ્યાં જાય ત્યાં હામાં મળી છીએ. કલાકારમાં ફેર છે અને એને જ કલાકાર કહેવાય ને. આ પોલીસ વાળા મારીને દાટ દીધા હોય ને તો સો સો મહિને બારા કાઢે છે ને આવડા લઈને વી ગયો, હાથમાં જ નથી આવતા. એને કલાકાર કહેવાય. કલાને જે આકાર આપી શકે. મારો કહેવાનો અર્થ એ છે, ભજન આખી દુનિયા ગાય, હું ગાઉં એવી એક વાત નથી, પણ ભજન સમજવા માટે બાપુ સદગુરુ જોવે. નિયાળમાં કે કોઈ કોલેજમાં, યુનિવર્સિટીમાં કોઈ ભણાવતું નથી. ભજન સમજવા માટે સદગુરુની શાન જોવે. સદગુરુની શાન સિવાય બાપુ ગુરુ છે ને એ ગુ છે અંધકાર છે, રૂ છે પ્રકાશ છે. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એવી કોઈ વ્યક્તિ જો મળી જાય તો મેળ પડે એવું છે.
અને ભજન હુજે ચારે, તમને તો હુજશે જ નહીં. એટલે કોઈ ખોટું ન લગાડતા કે મને હુજી ગયું છે ને તમને નહીં હુજે, એનું કારણ હું તમને કહું, નહીં હુજવાનું કારણ શું છે? આ હુજે ક્યારે? પૈસા નો હોય, આબરૂ ન હોય, કોઈ કામ ન કરે, હારો માણસ હામો ન મળે ને આપણને કોઈ ધંધો ન આપે ને ખાવા ધાન ન હોય ને તારે ભગવાન ભજન હુજે. એવું હું તો ભગવાનને કહું છું કે એવો દી કોઈને દેખાડતો નહીં. આપણે કાંઈ ભજન નથી શીખવું કોઈને. ભજન તો ચારે બાજુથી વંટોળિયા ચડે ને પછી ભજન થાય ને તો એને ભજન કહેવાય. અને એના સમજવા માટે સદગુરુ જોવે. આ ભોળાનાથનો પ્રસંગ છે તમારા આંગણે, બરાબર? ભોળાનાથના દીકરા કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, કે છે ને બધા? હાથીનું કાપી અને ભોળા આ ફોટામાં જોઈ, અગર મૂર્તિમાં જોઈ, હનુમાન ગણપતિનું માથું હાથીનું હોય. તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. ભોળાનાથે જે માથું કાપ્યું એ ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? આમાં બહુ ઊંડા ઉતરો ને તો બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય, તમને કેમ લાગે આવડું આવે? થાય ફીટ? ફીટ કર્યું છે સો ટકા. એ હાવ સાચી વાત છે. આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ, ખોટું હાલે જ નહીં. હનુમાનજીને, માફ કરજો, ગણપતિને હાથીનું લગાડ્યું સો ટકા સત્ય છે. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આની માટે સદગુરુ જોવે. ભજન છે ને એવી નાની એવી વાત નથી રાખ. નક્કી થઈ જાય, નક્કી થઈ જાય ને પછી ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. નક્કી થઈ ગયું. આપણને નક્કી જ નથી. આપણે કઈ સાધુ બનવું નથી ને હું કોઈને સાધુ બનાવવા આવ્યો નથી ને કઈ મહેનત કરતાય નહીં, પણ આમાંથી કંઈક કરી લેવાની જરૂર છે. કહેવાનો મારો મિનિંગ એ છે. બાકી તો છે ને મને તો એમ થાય કે જીવે એવું હોય, આપણા છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું તો જીવે એવું નથી. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય દેખાડો મને આમાંથી કોઈ. હે, આપણે થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને માંડ માંડ મોટા થયા. તો અત્યારે ભગવાને આપ્યું સાજુ તો ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. એટલે જીન્સમાં તમે જુઓ તો માથા માલ પર વ્યાજ એવડા એવડા ફાંકા હોય, બોલો. અને પાછા બધા એને હારા વાળા કે આ પૈસા વાળા, એટલે ફાટલા પહેરીને આવ્યા અને પૈસા વાળા. એક આંગળી જાય એટલું ફાંકું હોય. આપણી માવડી એમ કે લાય બેટા હું તને બે ટાંકા લઈ દઉં, દેહના પ્રદર્શન ન હોય મારા રામ. અને આ ફાટલા પહેરી પહેરીને તમે જોવો તો ખરા દુનિયાનો દી ઉઠેડ્યો. અરે વાત જવા દો, સંસ્કૃતિની પથારી ફેરવી નાખી. આટલી બધી બહેનો માવડીઓ, મારી દીકરીઓ આટલી બધી બેઠી, એને હું ખાસ કહું, જ્યાં ધર્મ ધ્રુજ્યો, જ્યાં પુરુષ નથી પૂગી ગયો ને, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. એક નહીં, તમે હવાર સુધી ગયો તો હવાર સુધી દીકરીના દાખલા આપો.
જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ન પૂગી શક્યો ત્યાં બાપુ બધે આ લગામ દીકરીઓ હાથમાં લીધી, તમે બેહી જાઓ. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, જબુમાં ન હોત તો સવારામને કોઈ ન ઓળખત, અમરમાં ન હોત તો દેવીદાસ બાપુને કોઈ ન ઓળખત. બાપુ એક એક સફળ પુરુષની વાંહે એક એક ભગવતીનો હાથ છે. એટલા માટે બેનુંને કહું છું કે તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે, પણ ફેશનનું માપ રાખજો. જે ફેશને દી ઉઠાડ્યો છે ને ભાઈ, આ તો બધાને ખબર છે, આ તો મારી વરાળો નીકળે છે, બધાને નથી ખબર. આ તો મારી બળતરા બોલે છે ભાઈ કે મારથી સુધરી જાય છે એવું કઈ છે નહીં. પણ દીકરીને હું એટલા માટે કહું છું કે એને ખબર હોવી જોઈએ કે મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું. એક પગલું બાપુ દુનિયામાં જો આગુ પાછું ભરી લેવો ને તેથી આ દુનિયામાં મા બાપ જીવી નહીં શકે, સાતી કાઢીને આ દુનિયામાં હાલી નહીં શકે. ત્રણ ત્રણ પખા ઉજળા કરે બાપુ માં ભગવતી દીકરીઓ. જેટલા જેટલા પ્રસંગો છે, જેટલા સફળ પુરુષો આ અમે આ મોટી મોટી કરતા હોય ઘરે બૈરું કપાતર હોય તો બોલાય, ગમે એને ગોળીઓ પાવી પડે. આજ પેટમાં દુખે નહીં આવું, પેટમાં ઓલું દુખતું હોય કહેવાય એવું હોય નહીં. હારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કપાર જાતો એળે જો અવતાર. ત્રણે પખા મોળા હોય તો ગિરનારમાં જ વ્યુ જવાય ને શું જીવીને કરવાનું ભલા માણા. તમે આ એમના હાથની હથેળીમાં રાખો, ખાવા ને ગાડલા ને ચા ને પાણી ને આ ને તે બધું કરતા હોય તમે ઇનકોર આવો અને પછી એમ કહો હાલો હાલો ઘરે ચા પાણી રોટલા સિવાય જવાય. અને હું આમ ડેલામાં ડેલામાં તમને લઈ જાઉં ને પછી રહોડામાંથી હાણેશું લોટા ઉડવા માંડે મારે ચિંપા જવું. અરે બાપુ એને અડધું અંગ નો કહેવાય રામ. બધા એ તો બધા કહે છે અમારે અડધું અંગ અડધું અંગ અડધું અંગ એ પાવલી નથી, અડધું શું હોય, આ તો હાલ્યું જાય છે એમના. વિચાર તો કરો, અયોધ્યાનો મહારાજા સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા તારામતીને કાશીની બજારમાં રીંગણા વેચે એમ વેચી નાખ્યું બાપુ. અયોધ્યાની મહારાણીની હરરાજી કરી નાખી. શું આપણે વાતો કોની પાસે જઈને કરીએ ભલામણા? તેથી એને કીધું હોત કે મારા બાપાએ શું તમને વેચવા આપી છે તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. પણ ઇતિહાસનું બાપુ અર્થઘટન નથી કરી શકતા ને, ત્યાં મોટી બીમારી છે. કહેવાનો હમણાં ભાઈએ વાત કરીને મહાભારતની ભીષ્મની આ બધી, તમે ભીષ્મ એટલે જ્યાં હું તો બેનુંને કહું બાપુ હારા દીકરા માટે તો તમારે છે ને કંઈક વાવવું પડે. હારા દીકરા એમ નામ ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થઈ શકે. એમાં માતા પિતાની સેવા કરવી પડે અને દીકરી સાસરે ગયા પછી પોતાના સાસુ સસરાની જો સેવા કરે તો જ બાપુ સંતાનમાં તમે ઠરવાના. બાકી કે ભગવાન એકા દીકરો દે, ભગવાન શું અહીંયા ગોદામ છે? તમે કયો એમ તમને દીકરા દઈ દે.
હે બાયવા છે બાવળિયાના આંબાની કેરીની રાહ જોવો તો થોડીયું મળે. એની માટે બાપુ વાવવું પડે. અને સેવા છે ને, હું તો ગમે ત્યાં પ્રોગ્રામમાં જઉં, મારા વિડિયા છે ને એમાંય તમે સાંભળતા હશો, મેં કોઈ દી કોઈ નથી કીધું કે આ મંદિર બંધાવો ને પ્રતિષ્ઠા કરો ને કથાયું કરો ને પૂછડું કરો ને ઢોકળું. હું તો એક જ મારો હિસાબ કે મા બાપની સેવા કરો બસ. મા બાપ બાપુ, મા બાપ સિવાય બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. વ્યસનથી થોડાક આઘા રહ્યો, ભાઈઓ કુટુંબનો મેળ રાખો ને મા બાપની સેવા કરો બસ. આના સિવાય મારો કોઈ ઈરાદો નથી, કોઈને વૈરાગ લગાડો એવી કોઈ વાત જ નથી મારી. બાકી તો તમે જુઓ તો અત્યારે ચારે બાજુ ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાયું ને કથાયું ને ધુમાડા બંધ ગામ જમે. મને તેમ થાય આમ ભક્તિનો રાફડો ફાટ્યો, પણ મને એમ થાય કે આટલી બધી ભક્તિ છતાં બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ ને. આ દુનિયામાં તમે જુઓ તો ચોરીઓ ને લૂંટફાટ ને ખૂન ને અત્યાચાર ને બેનું દીકરીઓની શેડતી ને આ ને તે ને બધું આપણે રોજ જોઈએ. તો મને એમ થાય કે આટલા બધા રૂપિયા માણસો કરોડો રૂપિયા દાનમાં આપે છે, ખોટા છે મેં કેમ કેવું? આ ધર્મના કાર્ય છે, ખોટા છે કેમ કેવું? તો અટકવું અટકતું કા નથી? મારું કહેવાનું ઈ છે. અને અટકે નહીં તો બાપુ કોઈ મતલબ નથી આ માંડવાનો. હું કહું આખું ગામ ન કરે તો કઈ નહીં, પણ પાંચ જણાના વડીલને તો એવી આયો એવી અરજ કરવી જોઈએ ને કે અમારા દુનિયામાં ન બગાડ અટકાય તો કઈ નહીં, પણ અમારા ગામ પૂરતું ધ્યાન રાખીએ એટલે તો કંઈક આજીજી હોવી જોઈએ ને આપણી. પાછો ખાઈ પીને તાગડ દીના હાલો હાલો, એટલે પણ આવું તો ચારે બાજુ હાલે, નકરું ખાઈ ખાઈને હું કરશો? જીવનમાં કઈ ઉતરે નહીં તો કરવાનું શું? મહાપુરુષોએ જીવનમાં તમને મને ઉતારવા માટે ઘણી બધી શાન કરી છે. તમને જેટલી મોજ આવશે એટલો આનંદ કરાવીશ અને મારી વાતમાં તમને કંટાળો નહીં આવે એ વાત પાકી, કારણ કે આપણી કોઈ સોપડી બોપડીની વાત જ નથી. અને આ છે ને આપણા બધા પોતાના અનુભવ બોલે છે. અને હું મારી તમને ઓળખાણ કરાવું કે હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો, અત્યારે નથી, પણ ખટારા ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ કહેવાય ને. તમે હેઠે બેઠા છો ને અમને આ ઉપર ચડાવ્યા છે, આ શેડો કયો હેડ્યો એકમાં તમને કઈ લાઈટ થાય છે? કંઈક કંઈક તો બાપુ બન્યું હશે ને, આમાં કંઈક તો બન્યું હશે ને. મેં એના ઝઘડા સિવાય કઈ કર્યું નથી. હા, હું અમારા ચાર ભાઈ હતા, મેં હું સૌથી નાનો હતો. બાપુની આબરૂ હારી હતી તો આપણા ધોકા મારવાનું એવું હાલતું હતું ને, અને એ ખબર અત્યારે પડી કે તેથી હાલતું હતું બાપાના હિસાબે હાલતું હતું. તો અત્યારે ખબર પડી. તેથી એમ થતું હતું કે આપણે બળ બળુકા કેટલા છે, ઝઘડા સિવાય કાંઈ કર્યું નથી. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો. આમાં ગામમાં જાય તો કઈ અહીંયા થોડો કોઈ મૂકે, અને માર ખાઈ તો જ કોકને મારવાની મજા આવે ને, એમ નામ નો મજા આવે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે, સમય આવે ને જો વળાંક મારતા ન આવડે ને માણા નો કહેવાય, સમય આવે ને વળી જવાય. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ એના ભાભી મેણું મારે અને તોરલનું જ્યારે સરનામું આપે અને તોરલને લેવા માટે કચ્છનો બારવટીયો કાળો નાગ એક ઘાન બે કટકા બાપુ એના ભાભીએ મેણું માર્યું. એ કે ગરમ ગરમ જમવું હોય ને તો પદમણી પરણી આવો.
અને થાળીને ઠેબુ મારીને બાપુ બારવટી ઊભો થયો. એ કે પરણિયાઓને હાલતો થયો ને કીધું ઉભા રહ્યો, પદમણી કઈ અહીંયા બાવળે નથી બાંધી, હું તમને સરનામું આપું, અહીંયા જઈને લઈ આવો, હું આ મોતી આ મોતીનો થાળ ભરીને તમને વધાવવા ઊભી રહીશ. એ હોનગઢ બાપુ સરનામું આપ્યું તોરલનું, તોળી ઘોડી તોળી તલવાર ને તોળી નાર ને લઈને આવો દેરજી, હું તમને મોતી લઈને વધાવવા ઊભી રહીશ. અને આ તો ભાઈ એક ગાન બે કટક્યા, ઈ કે હવે તોરલ લાવવું તો જ આ, નકર કચ્છનું પાણી હવે હરામ. અને ખુમારી કંઈક એવી હોવી જોઈએ કે મારે આ કરવું જ છે. અને તમે સત્યના રાહ ઉપર હોય ને તેથી તમે ટાંટિયા નો આંબે તેથી આ પ્રકૃતિ કામ કરે. લખવું હોય તો લખી લેજો, સત્યના જો માર્ગે હોય તો. બાકી રૂપિયા નો કામ કરે, કોઈને પાવર હોય તો ખોટી વાત છે. સત્યનો રાહ તમારો હોય તો આ ઈશ્વરને તમારી પડખે ઉભું રહીને કાર્ય કરવું પડે. અને ઈ જાડેજો તેથી નીકળી ગયો સતી તોરલને લઈ. પછી વાત લાંબી છે, ટૂંકામાં કોઈ ઘોડી આનો ખીલો કટાયો ને ઘોડીના આછળીમાં ખીલો માર્યો ને અમારી ઈ ખીલાની વાતમાં એકવાર મગજમારી થઈ હતી. આ તો પાછું આ આ કઈ હેલું નથી. ભક્તિ કરવામાં ચારેક ચારેક મોઢામાં લાકડા. આમ મારો દીકરો ભેગો છે, મારે મારો દીકરો, હું મારો દીકરો બે અમે આવ્યા છે ગાડી લઈને. અહીંથી બે ગામ મૂકીને ઓલું જેવું ગામ હતું કરમ કરમદડી કે એવું કઈ ગામ છે ને, ઓલા રોડે ત્યાં વળતા. આ તમારા ગામનું લોકેશન તો નાખ્યું હતું, પણ આરું ગામ જાડવામાં થોડીક માથાકૂટ થતી હતી. એ નજીક નજીકનું હોય ને બતાવે ને. અમારે એક બે ઠેકાણે આગળ જઈને પાછું આવવું પડ્યું, એક બે ઠેકાણે આગળ જઈને પાછું. એ ગામ પાસેથી આમ વળ્યા ને ત્યાં બે ત્રણ જણા ઊભા હતા. તો મેં આમાં તમારા ગામનું નામ લીધું, ભાઈ એ ગામમાં જવું હોય ક્યાંથી જવાય? એ કે દોઢસો રૂપિયા આપો દેખાડું. હો આ મારો દીકરો સાક્ષી હતા, તમારે પૂછવું હોય પૂછી લ્યો. આ સત્ય હકીકતની વાત કરું. મારો બાટલો ફાટી ગયો. મેં કીધું ભલા માણસ સરનામું હોવા દેવું પડે ને, તારી પાસેથી મેં દોઢસો લઈ. ઈ અમે હતા. મને તો એમ થયું કે આને ગાડીમાં દાઢે. હવે આ તમે એક વિચાર કરો, તમારા ગામના અમે મહેમાન, તમારા ગામનું સરનામું અમે પૂછી અને તમે જો અમારી પાસે પૈસા માગો તો તમારી પાસે પાણીના લોટાની આશા હું રાખવી? હે? અરે આ માણસાઈ છે. આજની વાત, આજ હાંજની વાત. હું આયા તમારું ગામ રહ્યું, બે ગામ મૂકીને ગામ છે, ઈ ગામમાં અમે ગાડી લઈને વળ્યા ને અમે પૂછ્યું ના તમારા ગામનું, ઈ કે દોઢસો રૂપિયા આપો. તો કહું બાટલો ફાટી ગયો, પણ કરું શું? કીધું ભજનના માર્ગે ચડે, નકર હમણાં આય ના હિસાબ કરી દે. નથી બોલવું તમારે, બોલવું નથી ને કરવું નથી, મોઢામાં લાકડા ભરાવે. બોલો, એટલે આ ગરાસિયાને શીખડાવવાનું એક બજાય છે. અમે બાજવાના ટ્યુશન તો અમારે ત્યાં તમારે પેલા રાખવા પડે, પછી બાજતા આવડે. શું આપણે વાત કરી, આપણે છોડી દીધું ત્યાં બીજા હાથમાં લીધું. બોલો ક્યાં સુધરવું, કેમ સુધરવું? ઈ જાડેજો બાપુ સતી તોરલના લઈને નીકળ્યો. તોરલના હાથમાં એક તારો છે, જાડેજાના હાથમાં તલવાર છે. બે જણા વાત કરે છે. તોરલ કે છે, જાડેજો કે છે તોરલને કે આખી રાત શું રાગડા તાણો છો તમે, હુતા નથી, હુવા દેતા નથી, મારી તલવાર કરે તમારો એક તારો ન કરે. અને તોરલે કીધું કે દરબાર દરબાર ભૂલ થાય છે, આ એક તારો કરે તમારી તલવાર ન કરી શકે. નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરી શકે. કચ્છનો કાળો નાગ બોલે તા બાપુ ધરતી મંડે ધ્રુજવા, એવો કાળો નાગ. ઈ કે મારી તલવાર કરે તમારો એક તારો ન કરે. દરબાર માર્ગે સડો, ઈ કે આ એક તારો લઈ લો જીવવું હોય તો. ઈ કે નહીં, મારી તલવાર વધે. અને તોરલ એમ કે છે મારો એક તારો વધે. બે વાદ કરે છે. આ છે ને બાપુ, આ પ્રમાણ વાળી વાતો છે, એમ નામ નથી દુનિયા ટીંગાઈ રહી. આજ મારે છઠ્ઠી રાત છે, તમને જે લાગતું હોય, સાચું લાગતું હોય, ખોટું લાગતું હોય, છઠ્ઠી રાત હું આજ ખેંચીને આવ્યો છું. એ તો મારો નાચ શક્તિ આપે, પણ તમારા બધાનો ભાવ ને પ્રેમ જોઈને તો બાપુ અમારું ચાર્જિંગ થઈ જાય. આ પ્રોગ્રામ પૂરો થાય ને એટલે ગાડી વાંહે ઓલું કૂતરું ગોટો વળીને પડ્યું એમ વાંહેલી સીટમાં પડ્યા છે. પણ આમ તમને જોઈને બાપુ આવું સ્ટેજ હોય ને, આટલો ભાવિક બાપુ પ્રેમથી માણસો સાંભળતા હોય, તમને એમ થાય કે અમને કંઈક ગુરુ મહારાજને મા બાપની કૃપાથી કંઈક મળ્યું છે, તઈને ન કરે અહીંયા સકાની નથી લેતા કોઈ. કોને જઈને કેવું? ઈ જાડેજો બાપુ સતી તોરલને કહે છે કે તમારો જો એક તારો વધતો હોય ને તો મને આનું પ્રમાણ આપો. તોરલે કીધું કે ભાઈ સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. અહીંયા કઈ તોરલે બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી ન જાત. એ વાત કરતા વાર લાગે ને દરિયાનો કિનારો આવ્યો, હોડીમાં બેઠા, હોડી મંડી હાલવા, મધ્ય દરિયામાં ભોગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોફા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ મીડ્યો ધ્રુજવા ભાઈ. ચારે બાજુ નજર કરી, હારો નો દેખાણો. બાપુ આ તમે નો બધા છે ને આ હોડામાં જ બેઠા છે, સમજી લેજો. જે દી ઓલા યમના દૂત આવે ને તેથી રોતા નથી આવડવાનું. રોતા એ તો આવા માંડવામાં બેઠા છે ને કંઈક આમાં બે પાંચસો નાખ્યા છે ને તો જ મોત સુધરવાનું છે ને કે જય ભગવાન. ઓલો કોરોના આવ્યો ને કોરોના, તેથી કાંઈક ના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ નો બસાવ્યા મારા બાપે. તે સતી તોરલની સામું જોઈને જાડેજો બાપુ આમ ચારે બાજુ નજર કરીને લોઢ મીંડ્યા ઉલળવા, ખોરડા જેવડા જેવડા. તોરલ ને કહે છે, તોરલ તોરલ હમણાં બુડી જશું, આપણે મરી જશું. ત્યારે બાપુ તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધ્યા દરિયાને મડો કાપવા, હમણાં પૂગી જાય છે. અને અહીંયા જાડેજાને હબાકો આવ્યો ખારો, એક તારામાં આટલો પાવર છે તો અત્યારે ખબર પડી. તેથી બાપુ તોરલે સાબકા ઉપર સાબકા માર્યા હો જેસલને. જાડેજા જાડેજા તમે જેને માર્યા ને એ બધાને જીવવું હતું, લોહીની શેડી ઉડેમાં મજા આવતી હતી ને, કોઈએ તમારું ખરાબ નહોતું કર્યું, મરી જાઓ, વેલું મોડું મરી તો જવાનું છે, શું જીવીને કામ છે, ધુપકો મારી દો દરિયામાં. તોરલની પાસે બાપુ ર ર ર મીડો રોવા, હારા હારા રોવાના ટાણું આવશે તેથી. તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે, મને આવી ઓછી તું મોત આવશે ખબર નહોતી, મને બચાય મને બચાય. તેથી તોરલ કહેશે ગભરાવમાં હું તમારી હાળે છું, હમણાં અલખ ધણી હોડી ફુગાડી દે. અને એ કાંઠે પૂગ્યો ને ભાઈ, લાકડી પડે એમ તોરલના પગમાં પડીને બાપુ કહે છે કે મને આ માર્ગ બતાવો. ઈ ભજન કોની પાસે જઈને વાતો કરી રામ, વિચાર કરજો. અને ઈ પછી જાડેજો જીવો ત્યાં સુધી બાપુ તલવાર નથી ઉપાડી. આપણે તો હાકડમાં આવે તે હનુમાન ચાલીસા ચાલુ કરો ને પાછા બીજે દી તો એવા ને એવા.
તો એ કામ થાય તમારા ને મારા. એટલા જ માટે મહાપુરુષો તમને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે. વાણીમાં કહે છે, એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. જાઓ બાપુ જાઓ. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં દળતા, તેલકડામાં દળતા. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં દળતા, તેલકડામાં તેલકડામાં. હાર્મોનિયમ હાર્મોનિયમ નો અવાજ આવે. કાયા કાપી જેને ત્રાજવે તોડી, સાધુડા હે મળે ગણતા સંતને સંતને બણા રે. ભાઈ નથી મફતમાં મળતા.
જય હો. પ્યારા પુત્ર નાઈ માથા ખાંડી, ભોગ સાધુ ને ધરતા, ભોગ સાધુ ને ધરતા. પ્યારા પુત્ર ના માથા ખાંડી, ભોગ સાધુ ને ધરતા, ભોગ સાધુ ને ધરતા. તારી વાણી નો યાદુ ધણી ધણી લીલી તું રાખજે મારા નાથ. તારી તારી વાણી નો યાદુ ધણી ધણી લીલી તું રાખજે મારા નાથ. ઈ બળતા માંથી બચાવજે. એ તેથી આડાઈ તું ધરજે. ઘરની નારી એ ઘરની નારી દીદી દાનમાં દેતા, રુદિયા નહોતા ડરતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા.
જય હો, જય હો. આ મોજ. કર્મે લખ્યા કરતા લખ્યા કરતા કોઈ દી સટી ના ચૂકે નહીં, ચૂકે નહીં. પછી હુનાર કરો તમે હજાર, આખીર આખીર આડા ભરે ભરે. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કોઈને છોડે નહીં. અને પછી ભલે ઈ હોય ભગવાન, કર્મ કોઈ દી કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કોઈને છોડે નહીં. પછી ભલે ઈ હોય ભગવાન. પરાસીનાઈ પીપળે એ ઉલ ભીલે, એ ઉલ ભીલે, એ ઉલ ભીલે લઈ લીધા.